નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જનજાગૃતિ માટે મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ રીતે એલઈડી સ્ક્રીન ઉપર લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધીજીનો પ્રજાને સંદેશ પહોંચાડવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેમાં પોલીસ કમિશનરને પરવાનગી માટેની અરજી પણ કરવામાં આવી હતી. પરંતુ બપોરે જ્યારે એલઈડી સ્ક્રીન લગાવવા માણસો પહોંચ્યા ત્યારે રાવપુરા પોલીસ દ્વારા સ્ક્રીન લગાવવા દેવામાં ન આવી અને જ્યારે Vadodara શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, Vadodara ના વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પોલીસને પરવાનગીની અરજી બતાવી તો પોલીસ દ્વારા અમાનુષ રીતે ત્યાં હાજર રહેલ તમામ કોંગ્રેસના લોકોને ડિટેન કરી અકોટા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા. આ સમગ્ર ઘટનાક્રમ જેને લઈને કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું કે લોકતાંત્રિક રીતે શાંતિપૂર્ણ કોઈપણ ટ્રાફિકને અડચણ વગર વીડિયો બતાવવા માટેની પરવાનગી માંગી અને જાણી જોઈને પરવાનગી ન આપી અને કાર્યક્રમ જ્યારે 6:30નો હતો તો 4 કલાકે તમામ કોંગી કાર્યકરો અને આગેવાનોની ધરપકડ કરી લેવામાં આવી. આ દર્શાવે છે કે Vadodara શહેરમાં શાંતિપૂર્ણ રીતે વીડિયો બતાવવાના કાર્યક્રમમાં પોલીસ દ્વારા પરવાનગી ન આપવામાં આવી અને તમામ લોકોને ડિટેન કરી દેવામાં આવ્યા છે. આ તાનાશાહી જેવું વર્તન જે પોલીસ દ્વારા કરવામાં આવ્યું તેને લઈને કોંગ્રેસ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે રાવપુરા પોલીસ ઇન્સ્પેક્ટર અને એસીપી વિરુદ્ધ અરજી આપી કાયદેસરની કાર્યવાહી કરવા માટેની અરજી કરાઈ છે.
અરે હાથ છોડો ને અહીંથી. શાંતિથી ઉપર ચડી જાઓ. હાય રે ભાજપ, હાય રે ભાજપ! भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है।
હાય હાય, આ ચોર છે, ભાજપ સરકાર ચોર છે, ભાજપ સરકાર ચોર છે. ગુંડાઓને સાથ આપે છે અને કોંગ્રેસીઓને પકડે છે. એમનાથી કશું થતું નથી તો પોલીસને આગળ કરે છે. આ ચોર છે, ભાજપ સરકાર ચોર છે. કશું ચાલતું નથી તો પોલીસને આગળ કરે છે, ધરપકડ કરે છે. કઈ આગળ ગુંડાને ડાકુ છે, કઈ જાય ને. અહીં શું છે?
જે રીતે સરકાર કરી રહી છે, 2 મિનિટ સાહેબ.
હાય રે ભાજપ! વોટ કે ચોરો સાવધાન, જાગ ઉઠાએ હિન્દુસ્તાન. વોટ કે ચોરો સાવધાન.
આજ રોજ અમે અહીંયા ગાડી 7 વાગે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીના આદેશ પ્રમાણે પ્રોગ્રામ કરવા માટે આવ્યા હતા, પણ આ જાડી ચામડીની ભાજપની સરકાર અમને કોંગ્રેસને એક પણ પ્રોગ્રામ કરવા દેતી નહીં. અમારા Vadodara શહેરના પ્રમુખ ઋત્વિકભાઈ જોશીની 4 વાગ્યાની એ લોકોએ ધરપકડ કરી લીધેલ છે. અત્યારે અમે અહીંયા ગાડી આવ્યા છે તો અમને પ્રોગ્રામ કરવા દેતા નથી અને આ લોકો અમારી સાથે હાવ નિર્દયતા ભરું વલણ કરે છે. હાય રે ભાજપ!